તો દ્વારકા અને જુનાગઢ બાદ વાત પોરબંદરની કરીએ. પોરબંદરમાં પણ સતત પડી રહેલા વરસાદને કારણે સ્થિતિ વધારે વિકટ બનતી જઈ રહી છે. જે પાણી ભરાઈ ગયા છે તે ઓસરતા નથી ને મેઘરાજાની ધબધબાટી હજી પણ ચાલુ છે. ત્યારે જુઓ પાણી પાણી પોરબંદરની મુશ્કેલીનો આ અહેવાલ.
દ્વારકા અને જૂનાગઢ બાદ પોરબંદરમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. પોરબંદરમાં પણ સતત પડેલા ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બોખીરા ગામમાં નદી વહેતી હોય તેવું ઘાટ ઘડાયો છે, તો માધવપુર ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. શહેરના છાયા ચોકી વિસ્તારમાં પણ રહેણાંક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ટીકાસા ગામમાં પણ વરસાદી આફતના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આકાશી આફતના આ દ્રશ્યો ટીકાસા ગામના છે, જ્યાં ચારે બાજુ પાણી જ પાણી છે. પાણીના કારણે ગામ લોકો ભયના ઓથાર નીચે જોવા મળી રહ્યા છે. પોરબંદર જુનાગઢ હાઈવે પર કંઈક આવી સ્થિતિનું નિર્માણ થયું છે. આકાશી આફતથી સૌ કોઈ હેરાન પરેશાન છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર અમારા સંવાદદાતા ગૌરવ દવે પહોંચ્યા.
પોરબંદર પંથકમાં છેલ્લા બે દિવસમાં સિત્યાવીસ ઇંચ કરતા વધુ વરસાદ છે તે વરસ્યો છે અને તેને કારણે જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ છે તે થયું છે. હાલ માધવપુર ઘેડ વિસ્તારના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ વિસ્તાર છે કે તે સંપૂર્ણ રીતે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યો છે. આપ જે દ્રશ્યો જુઓ છો તે જે રસ્તો ગુજરાતનો સ્ટેટ હાઈવે છે, આ પોરબંદરથી જુનાગઢ તરફ જવાનો જે રસ્તો છે ને આ રસ્તા પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યો છે અને તેને કારણે આ સ્ટેટ હાઈવે છે તે અત્યારે બંધ થઈ ચૂક્યો છે.
આ વિસ્તારમાં જળતાંડવના કારણે લોકોની સ્થિતિ સાવ કફોડી બની છે. હાલ લોકો કેવી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે તે સાંભળો તેમના જ મુખેથી.
આ રસ્તો જુનાગઢ તરફ જાય છે અને ગરેજ મૈયારી ત્યાં સુધી બનશે રસ્તો, અને ખાવા પીવાના સંપર્કોને તૂટી ગયા બધા, અને રહેઠાણ ટીંબા ઉપર કરેલું છે.
ખાવા પીવાની બહુ તકલીફ છે, પછી ઢોરની બહુ તકલીફ, કુસાની બધા પલરે કાં મકાનનું પાણી કરે કાં, બરાબર. રોડ ચાર પાંચ ખાલી થાય. ઓહો, એ અધિકારી આવવાને કે સાહેબ નીકળે વરે અધિકારી પૂગે ન હગે ને આમાં તમે ગાડીને જઈ શકો એ રીતે ના કોઈ જે ન હગે, હેલિકોપ્ટર બહાર પર કઈ જાય કરે તો થાય, બાકી એ સિવાય કંઈ થાય નહીં.
છાયા ચોકી વિસ્તારમાં ભરાયેલા પાણીના કારણે લોકો હેરાન પરેશાન છે. વરસાદી પાણીના કારણે રોડ રસ્તા બંધ થઈ ગયા છે. જે પાણી ભરાયેલા છે તે ઓસરતા નથી, જેના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદ તો બંધ થયો છે, પણ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે આખો વિસ્તાર જળમગ્ન સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. તો જ્યાં જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે વિસ્તાર પોરબંદરનું રાજીવનગર છે. આ વિસ્તારમાં બે થી ત્રણ ફૂટ સુધી પાણી ભરાયેલા છે. અનેક સોસાયટીઓમાં પાણી હોવાના કારણે લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. અનેક ઘરમાં પાણી ઘૂસી જતા જ માલ સામાન બગડી ગયો છે. ખાસ ઇલેક્ટ્રોનિક સાધનો વરસાદમાં પલળી ગયા છે. તંત્રએ કોઈ વ્યવસ્થા ન કરતા જ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
વહેલી સવારે ત્રણ વાગે પાણી છે એ અંદર આવવા માંડ્યું હતું અને લોકો છે એ સૂતા હતા અને અચાનક પાણી આવવાને કારણે દરેક મહોલ્લાની અંદર ઘર સુધી પરિસ્થિતિ છે બે બે ત્રણ ત્રણ સુધી સવારે લોકો ઉઠ્યા તેમના ઘરમાં પાણી ફરી વળી રહ્યા હતા અને એમની જે સ્થાનિક વસ્તુઓ હતી, જે ફર્નિચરો હતા, ખાદ્ય સામગ્રીઓ હતી એ પણ પલળી ગઈ હતી.
શહેરમાં વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ વિરામ પછી તારાજીના જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોઈ શકાય છે. આ છે શહેરનો રોકડિયા હનુમાન મંદિર વિસ્તાર. મંદિરનું પરિસર પાણી પાણી છે. મંદિરમાં આવતા દર્શનાર્થીઓને હાલ પાણી વચ્ચે થઈને આવવું પડી રહ્યું છે. લોકો તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે. તો Zee ચોવીસ કલાકની ટીમે ગ્રાઉન્ડ ઝીરો પરથી રિપોર્ટિંગ કર્યું.
દરેક જગ્યાએ રોકડિયા હનુમાનમાં પણ પાણી, ધર્મસ્થાનમાં પાણી પણ બહુ છે, સુદામાપુરીમાં પાણી છે, બધી જગ્યાએ પાણી પાણી થઈ, પાણીમાં ગરકાવ થઈ ગયું છે પોરબંદર.
રોકડી હનુમાન મંદિરની પાછળની પોઝિશન તો બહુ ખરાબ છે. હું પાંચ પાંચ છ છ ફૂટ પાણી ભરાઈ ગયા છે. જનજીવન ટોટલી ખોરવાઈ ગયું છે. માણસોની કાર, સ્કૂટર બધુંય તણાઈ ગયું છે ને બહુ નુકસાન થયું છે.
આ દ્રશ્યો પરથી સમજી શકાય છે કે પોરબંદરમાં સ્થિતિ કેટલી ખરાબ છે. બોખીરા ગામની જનકપુરી સોસાયટી જાણે સરોવર બની ગઈ હોય તેવી સ્થિતિ છે. બોખીરાથી જામનગર હાઈવે પર પાણી પાણી છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
પોરબંદર જિલ્લાના બોખીરાથી લઈ અને જામનગર તરફ જવાનો જે રસ્તો છે કે ત્યાંથી આપને સીધી તસવીરો છે તે બતાવી રહ્યા છીએ કે પાણી છે તે ફરી વળ્યા છે અને તેને કારણે લોકો છે તે હેરાન પરેશાન છે તે થઈ ચૂક્યા છે. અનેક જે રસ્તાઓ છે કે તે બંધ છે તે થઈ ચૂક્યા છે. જનકપુરી સોસાયટી જે બોખીરા ગામની આવેલી છે કે ત્યાં પાણી છે તે ફરી વળ્યા છે અને આખો નદીનો પ્રવાહ જતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે.
વરસાદની આટલી વિકટ સ્થિતિ બાદ પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પોરબંદર પહોંચ્યા. તેમણે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી, સાથે જ સ્થાનિક વહીવટીતંત્ર સાથે બેઠક કરીને તાત્કાલિક પાણીનો નિકાલ કરવાની સૂચના આપી.
સર્વગ્રાહી રીતે સમીક્ષા કરવામાં આવી છે. અમારા હેલ્થ વિભાગની ટીમો પણ અહીંયા તૈનાત છે. આજની મિટિંગની અંદર નાની નાની તમામ બાબતો ઉપર ઝીણવટપૂર્વક વાતચીત કરી અને સમગ્ર વહીવટી તંત્ર એ પ્રકારની પોઝિશનની અંદર ઓલરેડી અત્યારે આવી ગયું છે.
પોરબંદરમાં હજુ પણ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી છે, ત્યારે જોવું રહ્યું કે પોરબંદરમાં સ્થિતિ કેવી વિકટ બને છે. Bureau report, Zee media.